નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News. ભૂસ્તર તંત્ર સરાહનીય કામગીરી, 3 દિવસમાં 5 વાહનો મળીને કુલ 1.5 કરોડનો મુદ્દામાલ જપ્ત. ગાંધીનગર જિલ્લામાં ભૂસ્તર તંત્રની ઝડપી અને અસરકારક કામગીરી, 3 દિવસમાં 5 વાહનો મળીને કુલ 1.5 કરોડનો મુદ્દામાલ જપ્ત. જિલ્લામાં ભૂમાફિયાઓની કોઈપણ રીતે છૂટછાટ ન રહે એ માટે કલેક્ટર મેહુલ દવેની સૂચનાથી ભૂસ્તર વિભાગ સક્રિય થયું છે. જિલ્લાના મદદનીશ ભૂસ્તર શાસ્ત્રી પ્રણવસિંહના માર્ગદર્શન હેઠળ વિવિધ જગ્યાઓએ દરોડા પાડી બિનઅધિકૃત ખનીજ ખનન અને વાહન સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. છેલ્લા 3 દિવસમાં કલોલ અને ગાંધીનગર તાલુકામાં મોટા પાયે કાર્યવાહી, એક્સકેવેટર અને ડમ્પરો સહિત 1.5 કરોડના મુદ્દામાલની જપ્તી થઈ. કલોલ તાલુકાના છત્રાલ પાસે જેસીબી મશીન અને 3 વાહનો પકડાયા. પલિયડ પાસે ઓવરલોડેડ ડમ્પર ઝડપાયું, જ્યારે ઉવારસદ નજીક વધુ એક ડમ્પર પકડાયું. કુલ 5 વાહનો અને મશીનો જપ્ત કરાયા. આ તમામ વાહન માલિકો વિરુદ્ધ Gujarat મિનરલ નિયમો 2017 હેઠળ કાર્યવાહી. જિલ્લા પ્રશાસનના સખત સ્ટેન્ડ પછી ખનીજ ચોરી કરતા માફિયાઓમાં ફફડાટ. કલેક્ટર શ્રી મેહુલ દવે અને ભૂસ્તર વિભાગના સતત પ્રયાસો દ્વારા ભવિષ્યમાં વધુ કડક કાર્યવાહી થશે. જિલ્લાના ખનીજ સંસાધનોનું રક્ષણ અને બિનઅધિકૃત ખનન રોકવા માટે કડક કાર્યવાહીના પગલાં.